નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પ્રિય લક્ષ્મી મિલની ગલીમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે જાહિદ ઉર્ફે જાવેદ શેખને ઝડપી પાડ્યો હતો. આ ઇસમની પૂછપરછ કરતા સયાજીગંજ પોલીસ મથકના વિસ્તારમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાવ્યું હતું. જાહિદ ઉર્ફે જાવેદ શેખની ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જાહિદ ઉર્ફે જાવેદ શેખને સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.